નમસ્કાર, હું પ્રવીણ. આજે એવા મુદ્દા પર ચર્ચા જે મુદ્દાને લઈને મુખ્યમંત્રીએ અરવલ્લી જિલ્લામાં એક કાર્યક્રમમાં કહ્યું કે આ ડિસેમ્બર ચાલી રહ્યો છે અને આવતા ડિસેમ્બરે જ્યારે અમે આવીશું ત્યારે દિવસે વીજળી મળતી થઈ જશે. હવે દિવસે વીજળીની વાત છે તો આમ નાગરિકોને તો મળે છે, પરંતુ જ્યાં વાડી વિસ્તાર છે, જંગલ વિસ્તાર છે, જ્યાં દીપડાઓ કે જંગલી પ્રાણીઓનો ત્રાસ રહેતો હોય છે, જીવના જોખમે રાત્રે પાણી વારવું પડતું હોય છે, એ તમામ પરિસ્થિતિઓમાં માંગ હતી લાંબા સમયથી કે દિવસે વીજળી પૂરી પાડવામાં આવે, જેમના માટે એક યોજના આવી, મુખ્યમંત્રી કિસાન સૂર્યોદય યોજના. આ યોજના આમ તો બે હજાર બાવીસના અંત સુધીમાં પૂર્ણ થવાની હતી, ત્યારે મુખ્યમંત્રી હતા વિજયભાઈ રૂપાણી. બે હજાર ત્રેવીસ પૂર્ણ થવા આવ્યું, ડિસેમ્બર પૂર્ણ થવા આવ્યું, નવું વર્ષ આવી જશે. આ પહેલા વિધાનસભામાં જ્યારે સવાલ પૂછાયો કે આ યોજના પાયલટ પ્રોજેક્ટ બીજા ચરણમાં પહોંચી તો આવનાર સમયમાં જે પણ લાભાન્વિત ખેડૂતો છે એ તમામ સુધી આ યોજના કેટલા સમયમાં પહોંચશે, તો એ સમયે રાજ્યના ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ કહ્યું હતું કે બે વર્ષ લાગશે. આજે જે કાર્યક્રમ હતો એમાં પણ જ્યારે મુખ્ય મુદ્દો એ રહ્યો હતો, મુખ્યમંત્રીએ કહ્યું અને જ્યારે કહ્યું કે દિવસે વીજળી, તો મુખ્યમંત્રીએ સીધો જ હળવા અંદાજમાં જ્યારે મંચ પર બિરાજમાન હતા રાજ્યના ઉર્જા મંત્રી, એમને પૂછી લીધું કે ભાઈ કેટલી વાર લાગશે? અને મુખ્યમંત્રીએ કહ્યું કે આવતા ડિસેમ્બરે, એટલે કે બે હજાર ચોવીસનો ડિસેમ્બર મહિનો, એક વર્ષ પછી અમે અહીંયા આવીશું, એટલે એમ માની લઈએ કે અરવલ્લી જિલ્લામાં દિવસે વીજળી મળતી થઈ જશે. તમને થોડી યોજનાની ડિટેલ્સ પણ પીસીઆર ટીમ ચલાવે, કેમ કે આ યોજના એવું છે કે યોજના જાહેર થાય, યોજનાની જાહેરાતો થાય, પણ યોજનાની અમલવારી શું સમયસર થાય છે અથવા નથી થતી, તો તેના પાછળના કારણો જે છે એની ચર્ચા કેટલી હોય છે. અમલવારીમાં ક્યાંક સવાલો છે, એ સવાલોના જવાબ વિધાનસભામાં પણ અપાય છે, પરંતુ તે બાદ એક વર્ષ પછી ચર્ચા ઓછી થાય છે. આજે ચર્ચા એટલી કરવી પડી રહી છે કેમ કે ખુલ્લા મને મુખ્યમંત્રીશ્રીએ વાત કરી, પણ આજે પણ સ્થિતિ એ છે કે જોગવાઈ બે વર્ષ માટે ઓગણીસો સાહીઠ કરોડની કરવામાં આવી. પહેલા તબક્કામાં આ યોજના આમ તો બે હજાર બાવીસના અંત સુધીમાં પૂર્ણ થવાની હતી, પણ જો તેર માર્ચ બે હજાર ત્રેવીસના દિવસે રાજ્યના ઉર્જા મંત્રી એમ કહે કે હજુ બે વર્ષ આ યોજના પૂરી થવામાં લાગશે, તો સવાલ એ થાય કે અમલવારી હજુ સુધી પૂર્ણ કેમ નથી થઈ? સત્તર પોઈન્ટ પચીસ લાખ ખેત વીજ જોડાણ ધરાવતા ખેડૂતોને આ યોજનાનો લાભ મળશે. આજે પણ એક સવાલ સિમ્પલી પૂછી લઈએ, સત્તર પોઈન્ટ પચીસ લાખમાંથી કેટલા ખેડૂતો સુધી આ યોજના પહોંચી? પહેલા પાયલટ પ્રોજેક્ટમાં જે જિલ્લાઓ હતા તેમાં દાહોદ, જુનાગઢ, ગીર સોમનાથ જિલ્લાના એક હજાર પંચાવન ગામ હતા. શું આ એક હજાર પંચાવન ગામમાં આજે દિવસે વીજળી મળે છે, જે આઠ કલાક થ્રી ફેઝની વાત છે. આમ તો ચોવીસ કલાક જ્યોતિગ્રામ બધી જ વસ્તુઓ સાંભળતા આવીએ છીએ, પણ આ સમસ્યા આઠ કલાકની છે અને મોટા ભાગે એ છે દિવસે વીજળી આપવાની વાત. ખેત ખેતી વીજ જોડાણો છે એની બાબતમાં, અને શરૂઆતના તબક્કામાં બધા જ ગામો છે, બીજા તબક્કામાં ત્રણ હજાર નવસો સત્યાવીસ ગામોનો સમાવેશ થયો. પણ ત્રણ હજાર નવસો સત્યાવીસ ગામોનો સમાવેશ થયો એ પહેલા આપણે સુનિશ્ચિત કરવું જરૂરી છે કે પહેલા તબક્કામાં કે પાયલટ પ્રોજેક્ટમાં જે એક હજાર પંચાવન ગામો છે, શું ત્યાં સુધી આપણે પહોંચી શક્યા? વચ્ચે એવી પણ સમસ્યા આવી કે જે પહેલા તબક્કાના ગામો છે ત્યાં દિવસે વીજળી આપવાની બંધ થઈ, તો જે પૈસા ખર્ચાયા પાંત્રીસો કરોડ રૂપિયાની બે હજાર વીસ એકવીસમાં ફાળવણી હતી, એમાંથી કેટલા ખર્ચાયા અથવા તો બજેટમાં કોઈ એક્સટેન્શન મળ્યું છે કે નહીં? મુદ્દો સીધો છે, કેમ કે કરોડો લાખો રૂપિયા ખર્ચાય છે, જનતાના ટેક્સના પૈસામાંથી ખર્ચાય છે અને જે તે વર્ગની સુખાકારી માટે યોજનાઓ લવાય છે. પણ કમનસીબે આ યોજનાઓની અમલવારીનું આંકલન કે ઓડિટ એટલું થતું નથી. સરકારી આંકડા ચાલી રહ્યા છે, કોઈ હવામાંથી આંકડો આવ્યો નથી. તો આજે પણ એ સવાલ છે મુખ્યમંત્રીના સ્ટેટમેન્ટ બાદ કે મુખ્યમંત્રી કિસાન સહાય યોજના કેટલે પહોંચી? આજ મુદ્દે ચર્ચા કરવા માટે આપણી સાથે ત્રણ ખાસ મહાનુભાવ જોડાશે. પાલભાઈ આંબલિયા જોડાશે, ચેરમેન કિસાન કોંગ્રેસ, શામજીભાઈ મ્યાત્રા જોડાશે, જે ભારતીય કિસાન સંઘ ગુજરાતના ઉપપ્રમુખ છે, અને સાથે દિલીપભાઈ સખિયા જોડાશે, જે ખેડૂત આગેવાન છે. પાલભાઈ સૌપ્રથમ જોડાઈ ગયા છે. પાલભાઈ, સ્વાગત છે આપનું. પાલભાઈ, આજ સવાલ તેર માર્ચ બે હજાર ત્રેવીસના દિવસે હતો. મુખ્યમંત્રીએ કહ્યું કે આ ડિસેમ્બર ચાલી રહ્યો છે, આવતા ડિસેમ્બરે, કેમ કે એ પહેલા અમુક થોડા દ્રશ્યો પણ ચલાવીએ. આ દ્રશ્યો દર્શકો માટે પણ જરૂરી છે, કેમ કે આ સ્ટોરી જ્યારે GSTV કરી હતી, પ્રશ્નો એ હતા સાબરકાંઠાના વડાલી સહિતના ગામોમાં દીપડાની દહેશત એટલી હતી કે રાત્રે ખરેખર રાત ઉજાગરા કરીને જવું પડે, ટોર્ચ લઈને જવું પડે, બડીકો લઈને જવું પડે, અને એટલા માટે જ આ યોજના હતી કે આ પ્રકારના વિસ્તારોમાં જીવના જોખમે કોઈ પાણી વાળવા માટે ન જાય. પણ પાલ આંબલિયા, તેર માર્ચ બે હજાર ત્રેવીસનું સ્ટેટમેન્ટ વિધાનસભામાં ઉર્જા મંત્રીનું, અને આજે મુખ્યમંત્રીએ ઉર્જા મંત્રીને કહ્યું કે ભાઈ આ પૂર્ણ થતા કેટલી વાર લાગશે, આ એક વર્ષમાં અમલવારી કેટલે પહોંચી, અથવા તો ખરેખર જે જવાબ અપાઈ રહ્યો છે એ અમલવારીમાં નડતર રૂપ શું છે? પાલભાઈ, અનમ્યુટ કરશો તો સાંભળી શકીએ તમારા તરફથી. ચલો ઓડિયોનું કરાવો, તકલીફ છે, યોજનાની જેમ અવાજ નથી પહોંચી રહ્યો, વહેલી તકે પહોંચે. પાલ આંબલિયા, આવું છું તમારી પાસે, પણ એ દ્રશ્યો ચલાવશો, અમલવારી સામે સવાલ છે. વડાલી સહિત વડાલી તાલુકાના ઘણા બધા ગામો છે, જેમ કે ગાંધીપુરા કંપા, આ ગામ છે, વાડી વિસ્તાર છે, રાત્રિનો સમય છે અને ટોર્ચ લઈને જ્યારે જઈએ તો ત્યારે થાય કે દિવસે વીજળી નથી મળી રહી, રાત્રે વીજળી મળી રહી છે, રાત્રે ટોર્ચ લઈને જવું પડે અને જ્યારે ચાર દિવસથી દીપડો દેખા દે તો પછી જીવના જોખમે કેમ પાણી વાળવું? અને દીપડાને ભગાવવાના અથવા તો એ વાડી વિસ્તારમાંથી દૂર કરવાના કિમિયા છે, દેશી કિમિયા. આમ તો વન વિભાગ પાંજરું મૂકતું હશે, પણ એ પાંજરે દીપડો પુરાય ત્યાં સુધી જીવનું જોખમ કેમ લેવું એ પણ એક સવાલ છે. તો આવી એક પછી એક યોજનાઓ છે. આ યોજનાઓનું આંકલન ખરેખર માધ્યમ તરીકે લોકશાહીની ચોથી જાગીર તરીકે કરવાની અમારી જવાબદારી છે. સીસીટીવી છે જેમાં દીપડો કેપ્ચર થયો હતો. આ એક ગામ છે જે વડાલી તાલુકાના ગ્રામ્ય વિસ્તારો છે, જ્યાં આસપાસ પહાડી વિસ્તાર છે, થોડો જંગલ વિસ્તાર છે. અને જ્યારે આજનો કાર્યક્રમ હતો મુખ્યમંત્રીનો, એ પણ અરવલ્લીની પર્વતમાળાઓનો ઉલ્લેખ કર્યો. જ્યારે મંત્રી હોય કે મુખ્યમંત્રી હોય, અને અરવલ્લીની પર્વતમાળાઓમાં જ વસેલો આ જિલ્લો છે. કેમ કે પહેલા સાબરકાંઠા જિલ્લો હતો, બાદમાં અરવલ્લી જિલ્લો પડ્યો, એટલે બે જિલ્લા અલગ થયા. પરંતુ બંને જિલ્લામાં જે અરવલ્લીની પર્વતમાળાઓમાં વસેલાઓ જે ગામ છે એ ગામની એક જ સમસ્યા છે, અને કદાચ આ જ સમસ્યા એ દાહોદમાં હોય, જુનાગઢ, ગીર સોમનાથમાં હોય, તમામ જગ્યાએ હતી. એટલા માટે આ યોજના આવી. અને યોજના આવ્યા બાદ હવે પરિસ્થિતિ એ છે કે અમલવારી પર સવાલ કરવો પડી રહ્યો છે. અમલવારી પર સવાલ કરીશું. ત્રણ ખાસ મહેમાન ચલો જોડાઈ ગયા છે. પાલભાઈ આંબલિયા આપણી સાથે જોડાઈ ગયા છે, શામજીભાઈ મ્યાત્રા આપણી સાથે જોડાઈ ગયા છે. પાલભાઈ, તમારી પાસે કદાચ ઓડિયો ટેસ્ટિંગ થઈ જાય બાદમાં સવાલ કરું, પણ આપણી સાથે શામજીભાઈ મ્યાત્રા છે. શામજીભાઈ, અવાજ પહોંચી રહ્યો છે?
જી.
શામજીભાઈ, કિસાન સૂર્યોદય યોજના બે હજાર બાવીસમાં પૂર્ણ થવાની હતી. આ મુદ્દે આંદોલન ભારતીય કિસાન સંઘે પણ ચલાવ્યું. આજે મુખ્યમંત્રી કહે છે અરવલ્લીના કાર્યક્રમમાં, અને વિધાનસભા સત્ર માર્ચ મે મહિનામાં બે હજાર ત્રેવીસમાં જ્યારે ઉર્જા મંત્રી કહે છે, એક વર્ષમાં ખરેખર તમારી દ્રષ્ટિએ તમે જમીની સ્તર પર છો, ખરેખર આ યોજનાનો જે લક્ષ્યાંક હતો, આમ તો બે હજાર બાવીસમાં એ ગોલ પોસ્ટ બદલી ગયો, પણ ખરેખર પહોંચી છે? જે નિર્ધારિત લોકો છે કે ખેડૂતો છે તેમના સુધી યોજના પહોંચી છે? આ
જો પ્રવીણભાઈ, સૌપ્રથમ તો GSTV ને ધન્યવાદ કે જે ખેડૂતોના પ્રશ્ન છે જે કાયમને માટે ઉજાગર કરે છે. અને જે વાત છે, મુખ્યમંત્રીએ જાહેરાત કરી છે કે ભાઈ અમે આવતી ચોવીસ ડિસેમ્બર સુધી બધે દિવસે પાવર આપીશું, પણ જાહેરાત કરી એને આવકારીએ છીએ કે સારું કામ કર્યું તો આપણે એમને આવકારવા પડે. પણ હજી તો અમુક વિસ્તારમાં જે દિવસે પાવરની વાત થાય છે ત્યાં આઠ કલાક પાવર માટે. પ્રવીણભાઈ, એક વાત નોંધ કર, સારું કામ મુખ્યમંત્રી કર્યું હોય એને આપણે welcome કહીએ છીએ, પણ જ્યાં જે પાવરનો જ વિષય છે તો દેવભૂમિ દ્વારકાના જે સચલાના ગામ છે એમાં એક એસએસ તૈયાર થઈ ગયું છે, જે બે હજાર પંદર ની અંદર એનું લોકાર્પણ થઈ ગયું છે. ત્યાં આજની તારીખે જૂન મહિનામાં ખેડૂતો એક ફીડરમાંથી વારાફરતી પાવર લેતા હતા. તો જાહેરાત કંઈક આ પ્રકારની થાય. આપના માધ્યમથી મુખ્યમંત્રીને કહેવા માંગુ છું ભારતીય કિસાન સંઘ વતી કે જાહેરાતને અમે સ્વીકારી છે અને આવકારી પણ છીએ, તો આ તો એક મુદ્દો આપણી જોડે પડ્યો છે. બીજી વાત, જે સારું કર્યું હોય, માનો કે અમુક જંગલ વિસ્તાર છે, જુનાગઢ છે, અમરેલી છે, એમાં સાસણ, મેંદરડા, વિસાવદર ત્યાં પાવર મળે છે દિવસે, પણ અમરેલી વિસ્તારમાં ખાંભા અને રાજુલામાં હલો
અવાજ પહોંચી રહ્યો છે શામજીભાઈ? હું એમ કહું છું કે ઉર્જા મંત્રી ભૂતકાળમાં પણ કહી ચૂક્યા છે કે ફીડરોની સંખ્યા ઓછી છે, એટલા માટે આપણે પહોંચી વળી શકીએ એમ નથી. તો પછી જ્યારે યોજના જાહેર થઈ ત્યારે જે ટાર્ગેટ નક્કી કરવામાં આવ્યો કે બે હજાર બાવીસના અંત સુધીમાં પૂર્ણ થઈ જશે, તો આ નથી લાગતું કે વાત કરવી અને અમલવારી કરવી આ જમીન આસમાનનો ફરક છે?
હમ તો
જે મળી રહ્યું છે એને વંદન. આઠ કલાક વીજળી કયા સમયે મળી રહી છે, કયા સમયે મળવી જોઈએ એના માટેની યોજના હતી.
ભાઈ હા એ એ
તો બે હજાર બાવીસ સુધીમાં આપણે સક્ષમ નહોતા આ ફીડરની બાબતમાં કે આપણે આ યોજના પૂર્ણ કરી શકીએ.
પ્રવીણભાઈ એ પ્રવીણભાઈ એ જ વાતમાં આવું છું કે જે પાવર જે મળી રહ્યો છે ને ત્યાં પણ ટ્રિપિંગ આવે છે.
હા હા
તો જે જે મેનેજમેન્ટ ખામી છે આપણી, સમજો કે ત્યાં જે પાવર સપ્લાય આવે છે ત્યાં વાયરો, થાંભલા મેન્ટેનન્સ ટાઈમ ઉપર થાય નહીં, અને એ પાવર દિવસે મળે પણ એ ટુકડે ટુકડે મળતો હોય એ પણ યોગ્ય નથી એમ.
હમ હમ
અમારી અમારી વાત એક તો નક્કી જ હોય કે ભારતીય કિસાન સંઘ હંમેશા ખેડૂતોનો પ્રશ્ન હોય તો સરકાર જોડે રજૂઆત કરતા હોય છે.
હમ
અને દિવસે પાવર પહેલા હું તમને એક જે સ્કાય યોજના હતી ખેડૂતો માટે સારી હતી, એ સરકારે બદલીને કુસુમ યોજના કરી છે.
હમ હમ
એ કુસુમમાં જે એચપી છે એ ઓછા પડે, કારણ કે અમુક ગુજરાતની અંદર અમુક જિલ્લામાં બારસો ફૂટેથી જે ખેડૂતો પાણી ખેંચે છે. સારામાં સારી તમારી જાણ માટે જ્યાં ચાલુ થયા છે ત્યાં ખેડૂતો બરાબર ચલાવે છે, દિવસે પાવર મળે છે, પાવરનો બચત થાય છે. પણ આપના માધ્યમથી મુખ્યમંત્રીને કહેવા માંગુ છું કે જાહેરાત ન થાય. એક તમને જાહેરાતનો બીજો મુદ્દો કહી દઉં, કચ્છની અંદર દુધઈ સબ બ્રાન્ચનો વિષયનું તમને ધ્યાન પણ હશે, લગભગ એમાં આંદોલન ચાલ્યું, તો આ વિષય નથી પણ જાહેરાતની વાત છે એટલે તમને કહું છું કે મુખ્યમંત્રી ત્યાં પણ ચૌદ પાંચ બાવીસ ના એ દુધઈ સબ બ્રાન્ચ કેનાલ પંદરસો પચાસ કરોડના ખર્ચે જાહેરાત કરી હતી કે એ કામ થઈ જશે.
હમ હમ
હવે અત્યાર સુધી પણ એ કામગીરી થઈ નથી. હમણાં સુધીની છેલ્લી મિટિંગના મેસેજ છે કે હવે તમને કરી આપશું. આવી જાહેરાત કરે.
દુધઈ બ્રાન્ચ કેનાલ વિશે પણ વાત કરીશું, એટલા માટે જ કેમ કે અમુક જાહેરાત થાય છે, પૈસા રોકાયેલા હોય છે અને જાહેરાત અંતર્ગત એની અમલવારી થતી નથી. એ તમારો સવાલ વ્યાજબી છે. થોડા મુખ્યમંત્રી કિસાન સહાય યોજના ઉપર આવીએ. સોરી, કિસાન સહાય યોજના પછી સૂર્યોદય યોજના, કેમ કે જે યોજનાની વાત કરી રહ્યો છું એ તો આજ દિન સુધી અમલમાં છે, પણ રૂપિયો એક ચૂકવાયો નથી, એ પણ હકીકત છે.
જી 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 નહીં ના પ્રવીણભાઈ વિષય નથી પણ
પાલ આંબલિયા આપણી સાથે છે. શામજીભાઈ શામજીભાઈ દુધઈ બ્રાન્ચ કેનાલ ઉપર પણ આવીએ કે અમલવારી કેટલે પહોંચી.
જી
પાલ આંબલિયા, એક વર્ષમાં તફાવત શું જે મેં સવાલ કર્યો હતો એ તફાવતને આપણે પહોંચી કેમ નથી શકતા? ઉર્જા મંત્રીએ ભૂતકાળમાં એ વાત સ્વીકારી કે ફીડરની ક્ષમતા ઓછી છે, પણ એ ફીડરની ક્ષમતા વિકસાવવા માટે પણ એક ખબર છે કે બે વર્ષ લાગવાના છે, ત્રણ વર્ષ લાગવાના છે.
પ્રવીણ, મારો અવાજ આવે છે? હવે
જી
અવાજ આવે છે મારો પ્રવીણ?
જી, લાઉડ એન્ડ ક્લિયર.
પ્રવીણ, સવાલ સરકારની દાનત ઉપર છે, સરકારની કાર્ય કરવાની પદ્ધતિ ઉપર છે. આ ક્રોનોલોજી જો તમે જોવ તો પાંચ આઠ બે હજાર એકવીસ ના દિવસે રાજ્યના મુખ્યમંત્રી વિજયભાઈએ કહ્યું હતું કે બે હજાર બાવીસ સુધીમાં અમે દિવસે વીજળી આપી દઈશું. એના માટે પેલા તબક્કામાં એક હજાર પંચાવન ગામોમાં ચાલુ થઈ ગયા, બીજા તબક્કાના ત્રણ હજાર નવસો સત્યાવીસ ગામોમાંથી અમુક ગામોમાં ચાલુ થયા અને વિજયભાઈ ને ઘરે જવાનું થયું.
હમ હમ
એની જગ્યાએ નવા મુખ્યમંત્રી આવ્યા. જોગાનું જોગ એકત્રીસ ડિસેમ્બર બે હજાર બાવીસ ના દિવસે જયારે યોજના પૂરી થવાની હતી ત્યારે રાજ્યના કૃષિ મંત્રીનું સ્ટેટમેન્ટ છે, એ એમ કહે છે રાઘવજીભાઈ પટેલ કે અમે કિસાન સૂર્યોદય યોજના અંતર્ગત ઓગણીસો ને સાઠ કરોડની ફાળવણી કરી છે અને પ્રથમ તબક્કાનું પ્રથમ ચરણનું કામ ચાલુ કરવાના છીએ.
હમ હમ
એનો અર્થ એવો કે એક હજાર પંચાવન ગામોમાં જ્યાં પેલા વીજળી દિવસે મળતી હતી એ પણ બંધ કરી દેવામાં આવી. અને ત્યાર પછી તારીખ તેર માર્ચ બે હજાર ત્રેવીસ ના દિવસે ઉર્જા મંત્રીનું સ્ટેટમેન્ટ છે કે બે વર્ષ લાગશે. હવે એને એક વર્ષ તો પૂર્ણ થવા આવ્યું છે અને આજની તારીખમાં આ વાત એટલા માટે થઈ છે કે ઉપર બે હજાર ચોવીસ ની ચૂંટણી આવે છે.
હમ
આ સરકાર છે એ માત્ર અને માત્ર વાયદાઓ કરે છે, જાહેરાતો કરે છે. પ્રવીણ, ખેડૂતોની બાબતમાં અમલ થતો નથી. હું થોડીક યોજનાઓ ઉપર ખાલી નજર કરવા માંગુ છું કે કિસાન સૂર્યોદય યોજના કાગળ ઉપર જ હજી રહી ગઈ છે. વિધાનસભાની ચૂંટણી પહેલા દસ કલાક ખેડૂતોને વીજળી આપવાની જાહેરાત હતી, આજે આઠ કલાકમાં ફાફા પડી જાય છે. એવી જ રીતે મફત બેરલ અને પીપળા આપવાની યોજના હતી એ કાગળ ઉપર રહી ગઈ. મુખ્યમંત્રી કિસાન સહાય કાગળ ઉપર રહી ગઈ. ઝટકા મશીન સબસિડી યોજના કાગળ ઉપર રહી ગઈ. સ્કાય યોજના આખી ગાયબ થઈ ગઈ. બે હજાર ઓગણીસમાં સૌરાષ્ટ્રના બસો ને પંદર ડેમ સૌની યોજનાથી ભરવાના હતા. આખી આખી યોજના બે હજાર ઓગણીસ ક્યારનું પૂરું થઈ ગયું છે અને યોજના ક્યાં છે આપણે સૌ જાણીએ છીએ. કલ્પસર યોજનામાં ત્રણ હજાર કરોડનું નારિયેળ આપણને આખા ગુજરાતની જનતાને ત્રણ હજાર કરોડનો ખર્ચ થયો છે, પણ એમાં માત્ર એક નારિયેળ જ પધરાવવામાં આવ્યું છે. પ્રધાનમંત્રી પાક વીમા યોજના આપણે સૌ જાણીએ છીએ, અતિવૃષ્ટિ હોય, કમોસમી વરસાદ હોય કે વાવાઝોડું હોય, એની સહાયની જાહેરાતો થઈ છે. ખરેખર સહાય મળી છે ખરી? ગયા વર્ષે ડુંગળી બટાકાના જે ખેડૂતોને તકલીફ હતી અને ત્યારે સરકારે એક રૂપિયો ને બે રૂપિયા સબસિડી આપવાની હતી, ખરેખર મળી છે ખરી? અને સૌથી મોટી વાત, દેશના વડાપ્રધાન શ્રી જેની અત્યારે મોદી ગેરંટી લઈને યાત્રા લઈને નીકળ્યા છે, એમને મારો સીધો સવાલ છે કે દેશના વડાપ્રધાને કહ્યું હતું કે બે હજાર બાવીસમાં ખેડૂતોની આવક ડબલ થઈ જશે, તો ખરેખર થઈ છે ખરી? એટલે આ સરકારને જાહેરાત કરવી.
ઓકે, ના, ઇનપુટ કોસ્ટ વધી ગઈ. આ બધી જ યોજનાઓ સાથે અમલવાર એટલા માટે જ આજનો વિષય પસંદ કર્યો છે કે કેટલે પહોંચી, ઓડિટ થાય, જે આંકડાઓ ઓન પેપર છે.
દિલીપભાઈ સખિયા, તમારી પહેલા જે ચલો કિસાન કોંગ્રેસના ચેરમેન તરીકે સવાલ કર્યા, પણ એક વાત ક્લિયર કરી દઉં, દર્શકો જે વિન્ડો જોઈ રહ્યા છે, દર્શકો પણ કદાચ સવાલ કરી રહ્યા છે કે સત્તા પક્ષમાંથી કોઈ પ્રવક્તા જવાબ આપવા માટે કેમ નથી. હવે આટલા મહત્વના વિષય પર જ્યારે મુખ્યમંત્રી કહેતા હોય કે આવતા ડિસેમ્બરમાં અમે આવીશું અરવલ્લી, ત્યારે કિસાન સૂર્યોદય યોજના મતલબ કે અહીંયા અમલવારી થઈ ગઈ હશે. હવે આ પ્રકારના વિષય પર અમે આમંત્રણ આપ્યું, પણ સત્તા પક્ષમાંથી કોઈ પણ પ્રવક્તા હાજર નથી અને સત્તા પક્ષના પ્રવક્તા કે પ્રતિનિધિ વગર ડિબેટ થતી હોય એવું જરૂરી નથી કે ડિબેટ અટકી જાય, પણ આ મુદ્દા પર ચર્ચા જરૂરી છે. એટલા માટે ખુરશી ખાલી છોડી છે. આ ખુરશી જે દિવસે સત્તા પક્ષમાંથી જે પ્રતિનિધિ છે આવશે, તેમની જવાબદારી છે, જવાબદેહી છે કે સવાલો સાંભળવા અથવા તો પોતાની વાત મૂકવી, તો એ કરી શકે છે અને આ ખુરશી ત્યાં સુધી ખાલી રહેશે. દિલીપભાઈ સખી આપણી સાથે છે. દિલીપભાઈ, એક વર્ષમાં અમલવારીમાં શું આડું આવે છે? કેમ કે સ્ટેટમેન્ટ વિધાનસભામાં પણ અપાય, સરકારી કાર્યક્રમોમાં પણ અપાય, કિસાન સંઘ પણ આંદોલન કરે, બાદમાં ફીડરોની વાત થાય, તો ખરેખર કોઈ લક્ષ્યાંક મૂકીએ છીએ તો લક્ષ્યાંકમાં કામ પૂરું કરવા માટે જે આપણી પાસે જે પણ શસ્ત્ર સરંજામ કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે તેનું શું આંકલન થતું નથી કે બસ ખાલી બોલી દેવાય છે, બાદમાં જોયું જશે?
ખૂબ સરસ પ્રવીણભાઈ, પહેલા તો હું તમને ધન્યવાદ આપું છું કે આ વિષયને ગતિ આપવાનું તમે સારું કાર્ય કરો છો. મહત્વની વસ્તુ જોઈએ તો ગુજરાત, વિકાસશીલ ગુજરાતની વાતો દેશમાં, આપણા રાજ્યમાં નહીં, આપણા દેશમાં નહીં, પણ વિશ્વની અંદર પણ થઈ રહી છે કે વિકાસશીલ ગુજરાત છે. આ ગુજરાતની અંદર જગતના તાતને રાત્રે પાણી વારવા જવું પડે છે. આ એક શબ્દ જ કહેવાય ને કે બ્યુટીફુલ ચહેરા ઉપર એક કાળા દાગ બરાબર છે કે જગતનો તાત જે બધાનું પેટ ભરે છે, રાત દિવસ મહેનત કરે છે અને કહેવાય ને કે દુનિયાની દરેક ફેસિલિટી વિના હાલશે, અનાજ વિના નહીં હાલે. એ અનાજ જે પેદા કરે છે એને શિયાળાની ઠંડીમાં રાત્રે પાણી વારવા જવાનું, અને એ પણ અનિયમિત સમયે, ક્યારેક દસ વાગ્યાનો કાપ હોય, ક્યારેક બાર વાગ્યાનો કાપ હોય. હવે વિચાર કરો કે બાર વાગ્યે લાઇટ આવે અને આઠ વાગે જાય, અથવા તો એ ખેડૂત ક્યારે આરામ કરે ને ક્યારે કામ કરે, ક્યારે પાણી વારે, ક્યારે રાતના ઉજાગરા કરે. તો આ વિષયને લઈને ઘણી બધી વખતે ઘણી બધી વાત રજૂઆત થઈ છે. આખા ગુજરાતમાં અલગ અલગ ખેડૂત આગેવાનોએ આમ કહીને કે હજારો વખત આની ડિબેટ થઈ છે, બે ચાર દસ વખત નહીં, કે આનો કાંઈક નિર્ણય આવે અને જગતના તાપને દિવસની લાઈટ મળે. હું એમ કહું કે ગુજરાત આટલું સધર અને મજબૂત જયારે રાજ્ય છે, આખા વિશ્વમાં જયારે આની ઉદાહરણ અપાતી રહી, તો હું કહું કે આટલું એડજસ્ટ કરવું એ સરળ હોવું જોઈએ. પણ જયારે આપણે ડિબેટ કરવા જ બેઠા છે તો ખાલી આક્ષેપબાજી નહીં, આનો નિકાલ થવો જોઈએ, આનો રસ્તો નીકળવો જોઈએ. તો આના રસ્તો
નહીં, રસ્તા કરતા નહીં દિલીપભાઈ સખિયા, રસ્તા કરતા સત્તા પક્ષમાંથી એક કોઈ પણ પ્રતિનિધિ હાજર નથી મંચ પર.
અમે બહુ લાગણીથી નિમંત્રણ આપીએ છીએ કે આ મંચ પર આવે એટલી સવાલ સાંભળે, પોતાનો પક્ષ મૂકે.
બની શકે ક્યારેક.
આ યાદ દેવડાવવું પડે. જે પાર્ટીને આટલા ખોબલે ખોબલે મત આપી, એકસો છપ્પન સીટ આપી, પ્રજાએ વિશ્વાસ દેખાડ્યો અને જવાબદારી થોડી વધારી, અપેક્ષા પણ વધી છે, તો અમારી પણ અપેક્ષા હોય કે જવાબ આપવા માટે, પોતાનો પક્ષ રજૂ કરવા માટે આ મંચ પર કોઈ હોય.
બરોબર. બસ તમારી વાતને એ વાત પણ વ્યાજબી ન કહેવાય કે એને ક્યારેક ને કોઈ ને કોઈ વ્યવસ્થિત વ્યક્તિએ આપણે લોકોને જવાબ દેવા માટે ઉપસ્થિત રહેવું જોઈએ. પણ જ્યારે હવે આપની ફરજના ભાગે જ જ્યારે આની વાત કરી રહ્યા છે તો ક્યાંક ટેલિમીડિયમના માધ્યમથી લોકો લગી એનો અવાજ પહોંચે અને એમાં ફેરબદલી થાય. ઘણી વખત મેં એવું પણ જોયું કે સરકાર પાસે રજૂઆત ન હોય, ક્યાંક છેવાડાના જે યોગ્ય વ્યક્તિ પાસે એની વાત ન પહોંચી હોય ત્યારે પણ ક્યારેક આવું થઈ શકે. પણ એની ફરજનો ભાગ છે.
સાહેબ, ભારતીય કિસાન સંઘે અમદાવાદમાં કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. શામજીભાઈ મ્યાત્રા બેઠા છે કચ્છમાં, દુધઈ કેનાલથી લઈને ઘણી બધી વાતો પહોંચી છે અને ગાંધીનગર સુધી પહોંચી છે, એવું નથી હોતું.
હું પ્રવીણભાઈ કોઈનો વાત હું જ કહું છું કે આપને ચાર વર્ષમાં ઘણી બધી રજૂઆત કરી.
કૃષિ મંત્રીને મળ્યા છે. હા,
હું ખુદ કહું છું કે આપને ઘણી બધી રજૂઆત કરી છે, પણ છતાં પણ આ નિકાલ નથી થયો એ શરમજનક બાબત છે. અને બીજું કોઈ સ્ટેટ હોય તો સમજી, પણ ગુજરાત માટે તો સો સો ટકા શરમજનક બાબત છે કે આટલા વિકાસશીલ ગુજરાતમાં લાઈટ નથી. હમણાં મારા બંને મિત્રોએ એક યોજનાની વાત કરી કે જે યોજનાની અમને બહુ ગમતી હતી. અમે રાત દિવસ આ યોજનાની લોકોની અંદર જાહેરાત કરી હતી, જે છે સ્કાય સોલાર યોજના. આ સુપર યોજના હતી. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા સાઠ ટકા સબસિડી મળતી હતી, પાંત્રીસ ટકાની એ પ્રોજેક્ટ ઉપર જ લોન થઈ જતી હતી વિધાઉટ સિક્યુરિટી, ખાલી પ્રોજેક્ટના ઉપર, અને ખાલી ખેડૂતોને માત્ર પાંચ ટકા રૂપિયા ભરવાના હતા. આ યોજના એટલી સુપર યોજના હતી, આનાથી કેટલા બધા પ્રશ્ન સોલ્વ થતા હતા. નંબર એક કે જગતના તાતને દિવસની લાઈટ મળતી હતી. નંબર બે, સવારના સાત થી સાંજના સાત યાની કે બાર કલાક લાઈટ મળતી હતી.
હમ
નંબર ત્રણ, જગતના તાતને ક્યારે એની અંદર એને મતલબમાં ફ્રી, મતલબમાં એને એનું કોઈ ચાર્જ નહોતું ભરવું પડતું. અને બીજા નંબરમાં પાંચ ટકાથી વધારે ખેડૂતને રૂપિયા નહોતા કાઢવાના. અને નંબર પાંચમાં અગત્યનો મુદ્દો હોય,
તો બંધ કેમ થઈ યોજના, કે અમલવારી ક્યાં અટકી છે?
હા, આ યોજના કોઈએ નથી કીધું છતાં કેમ બંધ થઈ ગઈ? કોઈએ માગણી નથી કરી કે તમે આને બંધ કરો, ખેડૂતો પણ આવકારતા હતા, છતાં પણ આ સરકારે યોજના બંધ કરી. એ ખેડૂતો માટે બહુ નુકસાનની બાબત છે. આટલી સરસ મજાની યોજના હતી, ખેડૂતો એને આવકારતા હતા, છતાં બંધ કરી છે.
ઓકે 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 શામજીભાઈ, તમારી વાત ઉપર તમે દુધઈની વાત કરી, પણ અહીંયા પ્રશ્ન એ છે ને, આઠ કલાક વીજળી પણ એ પણ જાણે કે શિયાળો ચાલી રહ્યો છે આટલી ઠંડીમાં, આટલી ઠંડીમાં શિયાળો ચાલે એટલે શિયાળામાં જ્યારે રવિ પાકનું વાવેતર હોય, કચ્છ કે ઉત્તર ગુજરાતમાં જે સાતસો આઠસો ફૂટે પાણી છે તળના બોર, ત્યાં તો તકલીફ એ રહેવાની કે વીજળીની જરૂર પડવાની, જ્યાં કદાચ કમાન્ડ વિસ્તાર નથી, જ્યાં કેનાલનું પાણી નથી પહોંચી રહ્યું.
પ્રવીણભાઈ,
સવાલ માત્ર આઠ કલાકનો કહીને શું ટાળી દેવાય છે, પણ એ આઠ કલાકમાં પણ કેટલી પહોંચે છે, કયા સમયે પહોંચે છે, એના ઉપર વાત કરે છે લોકો બધા, પણ નિરાકરણ નથી આવતું. જે વસ્તુના સમાધાન માટે કોઈ યોજના શરૂ થાય છે એ યોજના ઉપર પ્રેક્ટિકલી શું વાત થાય છે કે આંકલન કે ઓડિટ થાય છે જમીની સ્તર ઉપર, કે એમને જ સ્ટેટમેન્ટ આપી દેવાય છે?
પ્રવીણભાઈ, મારો ઓડિયો કટ થઈ ગયો હતો, પણ એના આધારે હું તમે પૂછો છો, મારા વચ્ચે ફોન એક આવી ગયો હતો, કટ થઈ ગયો હતો.
જી
પણ જાહેરાતની જે વાત છે એ કડવા અનુભવ થયા હોય કેવા પડે અને સારું કામ થયું હોય એને આવકારવું પડે. જ્યારે અત્યારે જે ડિસેમ્બરનું આપણને કીધું એક વર્ષનું, તો અગાઉની જે જાહેરાતો છે એના આધારે સો ટકા કહી શકાય કે ડિસેમ્બર સુધી દિવસે પાવર નહીં મળી શકે.
હા,
એનું તમને કારણ કહું કે હમણાં અમે એક વીડીએસ ની એ લોકોને રજૂઆત કરી હતી ઉર્જા મંત્રીને, એને વીડીએસ નું જાહેરાત પણ કરી અને ખેડૂતે લોટ વધારો પણ કર્યો. હજી ઘણી જગ્યા ઉપર એ મટીરિયલ રામાયણ થતી હોય તો આમાં તો આખી આખા ગુજરાતની અંદર જે ત્રણ ગ્રુપમાં પાવર ચાલે છે એનું આખું મેનેજમેન્ટ જોઈએ અને મેન્ટેનન્સ પણ જોઈએ, તો મને નથી લાગતું થઈ ગયા તો બહુ સારું, તો welcome છે. પણ જે સમય
મને મારી અરે ઉર્જા મંત્રી એક તરફ એમ કહે છે, હું એ જ કહી રહ્યો છું શામજીભાઈ, જે તમે કહી રહ્યા છો કે પૂરતા આપણી પાસે ફીડર નથી, એ ક્ષમતા નથી, એ ફીડર શું ઊભા થઈ જશે બે વર્ષમાં?
હમ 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 પહેલી તો પ્રવીણભાઈ હું એમ કહું છું કે જે દિવસે પાવર પાછળ રહ્યો, ઉર્જા મંત્રીને આપના માધ્યમથી કહેવા માંગુ છું, આ ઘણી વખત મેં રજૂઆત કીધી છે, દેવભૂમિ દ્વારકાનું ચાસલાણા એસએસ બંધ પડ્યું છે, ઇન્સ્ટ્રુમેન્ટ સડી રહ્યા છે, તો આપના માધ્યમથી એને વાત એને કાને જવી જોઈએ.
હા હમ
મારે કોઈ મુખ્યમંત્રીનો કે ઉર્જા મંત્રીનો વિરોધ નથી, સાચી વાત આપણે મૂકવાની છે, જે હોય એ સ્વીકારવું પડે. અને ત્યાં મારો પ્રવાસ હતો, ત્યાંના હું ખેડૂતોને મળ્યો છું. મારા ભાઈ ખેડૂત હશે એને ખબર પડશે કે એક ફીટરમાં ટન બાય ટન નહીં એને એને જો મોટરું ચાલુ કરવું પડતી હોય તો આ આ ગુજરાત જ છે આપણું. અમારે કોઈ
ઓકે, છાસઠ કેવીની વાત કરો છો તમે?
જી
ઓકે, દ્વારકા છાસઠ કેવી પાલાંબલિયા એક વિડીયો આવ્યો હતો પ્રફુલ પાનસેરિયા રાજ્ય શિક્ષણ મંત્રી, હવે એમને કોઈ જગ્યાએ કચેરી બનતી હતી, રૂબરૂ વિઝિટ કરીને કહ્યું કે આવું તો થોડું બાંધકામ હોય, પાડી નાખો બાંધકામ. બધાને બહુ જ ગમ્યું. પણ જો ફીડર કે ક્ષમતા ઊભી કરવાની વાત હોય, છાસઠ કેવી જો ધૂળ ખાતું હોય અથવા તો આ પ્રકારની પરિસ્થિતિઓ શામજીભાઈ કહેતા હોય, તો પછી શું આ રીતે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું થશે?
નહીં હું નહીં, મારો પ્રવાસ નહીં, તમે ઉર્જા મંત્રીને પણ મેં આ વાત કરેલી છે, લેખિતમાં આપેલું છે, બધી એને ધ્યાન પણ દોર્યું છે સાહેબ.
અચ્છા અચ્છા,
એવું નથી કે વિષય એમને ધ્યાને નથી એમ.
પ્રવીણ
ઓકે, પાલાંબલિયા.
એક
પ્રવીણ મારે ત્રણ બાબતની વાત કરવી છે. શામજીભાઈ કહ્યું કે ચાચલાના બંદર શું કહે છાસઠ કેવી બે હજાર પંદર થી લોકાર્પણ થયેલું છે અને બંધ છે. એવું ને એવું બીજું અમારે બેરાજા દ્વારકા જિલ્લાને છાસઠ કેવી લગભગ બે હજાર ઓગણીસ માં લોકાર્પણ થયેલું છે અને આજની તારીખમાં હજી સુધી ત્યાં કનેક્શન જે કરવાનું છે વાયરથી એ નથી થયું. શું કામ? કારણ કે ખેડૂતો ના પાડે છે. હવે જોયા જેવું એ છે, એની સામે દસ વીજ કંપનીઓ દ્વારકા જિલ્લાની અંદર છે. આ દસ કંપનીઓને જો કનેક્શન જોડવા હોય અને થાંભલાઓ પસાર કરવા હોય, છાસઠ કેવી હોય, એકસો વીસ કેવી હોય, ચારસો વીસ કેવી હોય, તો ફટાફટ થઈ જાય છે, પોલીસ પ્રોટેક્શન મળે છે.
હમ હમ
તો આમાં કેમ નથી થતું? નંબર એક. બીજું સવાલ એ છે કે જે સરકાર સાત સાત વર્ષથી છાસઠ કેવીમાં બે તાર જોડી ના શકતી હોય એ સરકાર પાસેથી અપેક્ષા કેવી રીતે રાખવી કે બે હજાર ચોવીસ સુધીમાં દિવસે વીજળી મળી જશે? નંબર ત્રણ, જે ફીડરોની વાત છે, જે જે જરૂરિયાતોની વાત છે, મેન્ટેનન્સની વાત છે, એ સરકાર પાસે આખી સિસ્ટમ છે.
હમ
સરકારને ખબર છે આપણી પાસે એટલો મેન પાવર છે, એટલા લોકો છે, એટલા કોન્ટ્રાક્ટરો છે, એટલા સાધનો છે, એટલું બજેટ છે અને આટલા દિવસોમાં આ કામ પૂરું કરવાનું છે.
હમ
પણ સરકારનું બજેટ બનાવનાર કેવા છે ખબર? કારણ કે જે ખેડૂતને ત્રણ વર્ષ સુધી વીજ કનેક્શન ના આપ્યું હોય, મીટર ના આપ્યું હોય, પણ એમને આ સરકાર અને આ પીજીવીસીએલ વિભાગ એને ખેડૂતને એ ખેડૂત કનેક્શન આપ્યા વગર કોર્ટમાં ઢકલી જાય છે, તમારે ત્રણ વર્ષનું બિલ બાકી છે, એક રૂપિયામાં લઈ જાય છે.
હમ હમ ઓકે ઓકે, તો આ પણ સમસ્યા છે ને, એક રૂપિયા માટે જે સખ્તાઈ કરવામાં આવે છે.
પ્રવીણ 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 મારી વાત પૂરી કરું, પણ મહત્વની એક વાત બહુ જ આજે GSTV ના માધ્યમથી મને જાહેરાત કરવાનો મોકો મળ્યો છે, તો હું એક જાહેરાત કરવા માંગુ છું કે જે સરકારે સો દિવસની અંદર જમીન માપણીના તમામ વાંધાઓ નિકાલ કરવાનું કહ્યું હતું, એ સરકારે એમાં કંઈ કર્યું નથી.
જી. હમ
એટલે ખેડૂતો કોઈ ભરોસે રહેતા નહીં, કોઈ વિશ્વાસ રહેતા નહીં.
ઓકે ઓકે
એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ નો દિવસ તમારી મફતમાં અરજી કરવાનો છેલ્લો દિવસ છે.
હમ
એટલે ગુજરાતના તમામ ખેડૂતોને વિનંતી છે, ગુજરાતમાં બાર હજાર બસો ને વીસ ગામો જે છે જેની અંદર પ્રમોલગેશન થયું છે, જે ખેડૂતનું સાત બાર કાઢતા જમણી બાજુના ખૂણા ઉપર ખેતરનો નકશો આવે છે, એ ખેતરમાં જમીન માપણીની ભૂલ છે.
ઓકે,
જો તમારા સાત બારમાં ઉપર નકશો આવતો હોય તો ભૂલ્યા વગર તમે એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ પહેલા અરજી કરી દેજો, કરી દેજો.
મફતમાં અરજી કરી શકશો અને જમીન માપણીમાં આટલા છે છબરડા, તો સરકારે પ્રયાસ કર્યો છે, પણ એ પણ હજુ વણ ઉકેલ્યું છે, કેમ કે આમ આમ પણ શેઢાના ઝઘડા હજુ સુધી સુલટાયા નથી.
અને
ચાલીસ સેકન્ડ છે દિલીપભાઈ સખિયા, જો બે છાસઠ કેવી ધૂળ ખાતા હોય, તાર ન જોડાતા હોય, તો પછી આવતા ડિસેમ્બર કે બે વર્ષમાં, જ્યારે એક વર્ષ પહેલા વાત કરે છે, કઈ રીતે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું થશે અને કઈ રીતે વીજળી પહોંચશે દિવસે?
પ્રવીણભાઈ, એક મહત્વની વસ્તુ જોઈને આજ હું એક સિમ્પલ ઉદાહરણ આપું કે ચલો કે GSTV આમ કે કે ચોવીસ કલાક પ્રસાર કરી રહી છે, એનું પ્રસારણ ચલાવી રહી છે.
હમ હમ
કોઈ વ્યક્તિ તમને આવીને એમ કહેશે કે ભાઈ અમારો આ દસ મિનિટનો એપિસોડ તમે ચલાવો, એક વાર, બે વાર, પચીસ વખત, પચાસ વખત, બહુ વખત કેવા આવે.
હમ ઓકે
હકીકત તમારી પાસે વ્યવસ્થા છે પણ તમારે ચલાવવો નથી એનો.
હમ
તો મારી દ્રષ્ટિએ આમાં એવું જ છે, સરકાર અને જીઈબી વિભાગ ધારે ને તો ખેડૂતોને દિવસની લાઈટ આપી શકે એમ જ છે.
હમ
કોઈ મારી દ્રષ્ટિએ કોઈ એવો બહુ મોટો એવો કોઈ ગંભીર લાઇટનો કોઈ પ્રોબ્લેમ નથી, પણ કેમ નથી મળતી કેમ ખેડૂતોને અન્યાય થાય છે ને આ મુદ્દો એક મને સમજાતો નથી.
જી ઓકે
શક્ય બને તો હું કહું કે રજાના દિવસે ઉદ્યોગોમાં લાઇટનો કાપ રાખી શકાય, પણ જગતના તાતને લાઇટ કેમ ન આપી શકાય દિવસની?
ઓકે ઓકે જી, મુદ્દો એ જ છે કે આ આ વીજળી કઈ રીત,
આ એક આ એક વાત, આટલી સોલાર દિવસે દિવસે આટલા સોલારો વધી રહ્યા છે, દિવસની વીજળી હવે એટલી બધી જનરેટ થઈ રહી છે, છતાં હું કહું કે જગતના તાતને દિવસની
જી જી સમયનો અભાવ છે, પણ મુદ્દો એ જ છે ને કે ઈચ્છા શક્તિ ખરેખર નેતાજી આવે દિલ્હીથી તો રાતોરાત હેલીપેડ બની જાય છે, પાક પણ વઢાઈ જાય છે ખેતરના, રોડ પણ બની જાય છે રાતોરાત ચાલુ વરસાદે. તો ઈચ્છા શક્તિ છે અને એ સંખ્યાબળ પણ છે. એ સંખ્યાબળ હોવા છતાં સત્તા પક્ષમાંથી કોઈ પ્રવક્તા આટલા મહત્વના મુદ્દા પર હાજર નથી. અપેક્ષા રાખીએ, મુખ્યમંત્રીએ તો હસતા હસતા કીધું, કનુ દેસાઈએ પણ હસતા હસતા જવાબ આપ્યો, પણ સામાન્ય સમજમાં ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધીમાં શું આ યોજના પૂર્ણ થશે? આ વાયદો પૂર્ણ થશે? અમલવારી પૂર્ણ થશે? આ સવાલ સીધો સરકારને. નમસ્કાર.